નમસ્કાર દોસ્તો, આ છે અમારી વિધિ, ધોરણ છમાં ભણે છે. ગઈકાલે આનંદ મેળામાં વિધિનો સ્ટોલ હતો થેપલાનો. પણ થેપલા આમ તો ખૂબ જ હેલ્ધી વસ્તુ છે, પરંતુ વિદ્યાર્થીઓએ થેપલા સાઈડ પર મૂકી અને ફાસ્ટ ફૂડ ખાવાનું પસંદ કર્યું. તો સૌ પ્રથમ તો બાળ મિત્રોને વિનંતી છે કે ભાઈ, તમે સ્વાસ્થ્ય માટે સારું હોય એવો નાસ્તો આપણે પસંદ કરવો જોઈએ અને એના માટે આપણા આપણા સૌનો, એટલે કે વાલીશ્રીનો અને શિક્ષકોનો ખૂબ મોટો રોલ છે. આપણે એમને સમજાવવું જોઈએ કે ભાઈ, કયો ખોરાક વધારે ખાવો જોઈએ, કારણ કે થેપલા વધ્યા તો મેં એને કીધું કે બેટા, ઘરે લઈ જજો, કારણ કે થેપલા તો સાંજે પણ ખાઈ શકાય છે, બરાબર છે? તો પરંતુ પછી જ્યારે આનંદ મેળો પત્યો ત્યારે મને પૂછ્યું એને, તો મને ખબર પડી કે ભાઈ, વિધિને આ જે થેપલા હતા એને બીજા મિત્રોને એમની એમ વેચી દીધા, વહેંચી દીધા. મેં કીધું કે ભાઈ, કેમ એવું કર્યું? તો કે સર, હું ઘરે લઈ જઈને શું કરીશ? તો ખરેખર ખૂબ મોટો એનો જીવ છે અને ખૂબ અભિનંદન બેટા, ખૂબ તારો સરસ તે વિચારો, ભાવના તારી ખૂબ સારી છે. તો આવા ને આવા સરસ વિચારો સાથે જીવનમાં આગળ વધતા રહો એવી શુભેચ્છા. Thank you.